મારા તે રખાવી છે.
વાંધો નહીં આવે.
ચાલો.
થઈ ગયું.
લીમડા રોપવા તો એને કડવો તુલસીમાં.
તમારે બાજુ તો જમીન છે ને ડુંગર પથરાળ
એમ હોય તો એને આપણે બધું 1 લીટરમાં કાંઈ નહીં થાય એમ.
1 લીટરમાં કાંઈ થાય. અરે આપણે જોવું બધું કેમ ના તમે આવા તું ખાવા.
મારું નામ ગાયકવાડ યશવંતભાઈ સોમાભાઈ, ગામ વણખાસ, તાલુકો ધરમપુર, જિલ્લો valsad. હું બીએડ સુધીનો અભ્યાસ કર્યો છે. મારું હવે આ અલ્ટ્રાસિટી હાઈડેન્સિટીમાં મેં કલમો કરી છે. એમાં મેં આ બધું મારી માહિતી મને છે ને આ બાગાયતીમાંથી, ખેતીવાડીમાંથી મળી છે. અને આ જે શીખવા હું પોતે મહેનત કરીને બીજાના ત્યાંથી જોવા ગયો, મને ત્યાંથી મેં શીખો, ત્યાં મહેનત કરી, કામ કર્યું, પછી આ બધું આ શીખો. અને આમાં મને છે ને અમારો વિસ્તાર આ પહાડી ઇલાકો છે, એટલે અમારા આ મોટી કલમો થતી નથી. એટલે મારે એવો વિચાર મારો હતો કે આ નજીકમાં ખેતી કરીને કદાચ એમાંથી ફળ મળશે. એના કારણે મેં હાઈડેન્સિટીના નીચે 3 ફૂટ પર કલમનું વાવેતર કર્યું છે. અને એમાં હું સિંચાઈ પદ્ધતિ, અમારા બાજુ પાણીની એટલી બધી તકલીફો છે કે ઉનાળામાં પાણી જ મળતું નથી, એટલે હું નજીક નજીક કલમ ને ઓછું પાણીથી ખેતી થાય એના આધારે હું ડ્રીપના પદ્ધતિથી ખેતી કરી છે. અને એમાં મને હવે હજુ આ કલમને મને 1 વર્ષ થયું છે. એટલે આ છે આ રીતે મેં કટિંગ કરીને દ્રાક્ષની જેમ સિસ્ટમ કરીને આ ખેતી કરવાનો વિચાર કરેલો, એને આ સારી રીતે કરું છું. આ ખેતીની સાથે હું સફેદ મૂસળી, રતાળુ કંદ, અડદ, ડાંગર, નાગલી અને તુવેર, મગફળી અને એવું મિશ્ર પાક કરું છું. આ સાથે સાથે હું અમારું ડાંગરમાં દેશી ભાતનું વાવેતર કરું છું. આ સિવાય અમારા જમીનમાં તાઇવાન પેરુ અને જેકફ્રૂટ, આમળા અને કેળા અને લીંબુ ને એનું પણ વાવેતર કરેલું છે. આ સાથે હું સંપૂર્ણ ખેતી પ્રાકૃતિક રીતે ગાય આધારિત રીતે ખેતી કરું છું. અને આ સાથે હું આ પ્રાકૃતિક ખેતી કરું છું એના આધારે મારી મધમાખીની પણ હું ટ્રેનિંગ કરીને મધમાખીનું પણ સારી રીતે પાલન કરું છું. તેમાં હું મધમાખી ટ્રાયગોના, મેલીફીરા ને બે જાતને હું પાળીને સારી રીતે પેટી અને એમાંથી હું મધ પણ લેઉં છું અને બીજાને પણ વેચું છું. આ છે અમારી સફેદ મૂસળીનું ખેતર છે. આમાં અમે સફેદ મૂસળીનું વાવેતર કરેલું છે અને આવી રીતે આનું સફેદ મૂસળીનું બિયારણ હોય છે. આને હવે સૂકવીને તે તૈયાર થઈ જશે, એટલે આને સૂકવીને એનો સારો ભાવ પણ અમને મળે છે. અમુક આ સફેદ મૂસળી સૂકવીને કિલોના અમને 2થી 2,500 રૂપિયા ભાવ મળે છે અને અમુક સિઝનમાં 1500થી 2000 રૂપિયા પણ રહે છે.